આય બંધ કર.
તો હેલો મિત્રો, એકવાર ફરી આવી ગયો છું. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તમે જોયું, આને ઇન્ટ્રો દેવાનું કીધું હતું, તો એ કઈ ઇન્ટ્રો બિન્ટ્રો દીધો નહીં. દાંત કાઢીને પીંડલા વારી નાખ્યા. અને આજે વાર છે 14, એટલે 14 તારીખ.
એમાં વાર નો
આજે છે તારીખ 14 સપ્ટેમ્બર ને, સપ્ટેમ્બર 2025. વાર છે સન્ડે, રવિવાર. આજે અમે લોકો જવાના છીએ આજી ડેમે ફરવા. અને વ્લોગ કેટલામાં?
છઠ્ઠો.
વ્લોગ છે છઠ્ઠો. 100 વ્લોગનો ચેલેન્જ છે, એટલે આ છઠ્ઠો વ્લોગ છે. અને આ ખાય છે, શું ખાસ? આમ એટલે કે કાયતરા, ખાટા ખાટા, ધરાર માટી લીધેલા. બરોબર, તો અમે જઈએ છીએ અત્યારે ડેમે, તો તમે બન્યા રહો અમારી સાથે. જોયો આજે અમે ડેમે જઈને આ ચકો મકો આમ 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 કરે છે. તમે લોકો જઈ રહ્યા છીએ આજે ડેમે, અને ડેમે જઈને આજે શું શું એક્ટિવિટી કરીએ છીએ, તમે બન્યા રહો અમારી સાથે વ્લોગની અંદર. અને આ જે ઇન્ટ્રો દેવાનો હતો, ઇન્ટ્રોમાં દાંત કાઢવા માંડ્યો, તો અત્યારે આવી ગયો છે વ્લોગની અંદર, તો બન્યા રહો.
તો ગાઈઝ, અમે હવે ડેમે જવા નીકળી ગયા છીએ और ये मेरे पति है जो गाड़ी चला रहे हैं। वाह, शाबाश।
તો હેલો મિત્રો, ફાઇનલી અમે લોકો ડેમ પાસે પહોંચી ગયા છીએ. રવિવારીમાં જવાનો પ્લાન બનાવ્યો હતો, પણ રવિવારીમાં તો ટ્રાફિક એટલે આમ તમે જુઓ, ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે અહીંયા. હાલવાની જગ્યા નથી. માણસો કૂદી કૂદીને જાય છે છોકરાઓ લઈ લઈને, અને વચમાં જવા એક્ટિવા વાળા કરે છે, તો કે એનું કામ જ છે બધાયનું. અને આ જુઓ ટ્રાફિક તમે ખાલી, અને આ રવિવારીનો ટ્રાફિક છે. એટલે હવે કીધું રવિવારીમાં નથી જવું, અને અમે હવે અંધારું અંધારું થઈ ગયું છે, એટલે કીધું હવે અહીંયા જઈને કંઈ કામ નથી, હવે નેક્સ્ટ ટાઈમ જોઈ જાહી તો જાહી. એટલે અત્યારે આપણે જાય છીએ ડેમે, ત્યાં જોઈએ શું શું છે ને બધું તમને બતાવીએ.
છોકરી આપણે જવું
તો બન્યા રહો બ્લોગની અંદર. તો હેલો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ ડેમે, અને ડેમે આપણે આપણી ગાડી પાર્ક કરી દીધી છે 73:55. હવે જઈએ છીએ આપણે ડેમ બાજુ. અને આ ડાન્સ કરે છે ચમકો મંકો, બરોબર. તો આગળ તમે બન્યા રહો અમારી સાથે વ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો, અમે લોકો ડેમની સીડી પાસે પહોંચી ગયા છીએ. હે, ઇધર જાવ ના હે ઓય. તો અમે સીડી ચડતા હતા પણ બીજી સીડી ચડાઈ ગઈ હતી, માર્યું હતું તાળું, એટલે પાછી સીડી ઉતરીને બીજી સીડી પહોંચી ગયા છીએ.
આવા નવા કેટલા.
અચ્છા કા we are કિધર આયે?
Hello guys,
gas gas ઘરે.
હેલો ગેસ,
તો અત્યારે માણસો છે ઘણા બધા. રાત થઈ ગઈ છે. રાતના કેટલા વાગ્યા? રાતના વાગી ગયા છે 7:30. તો અત્યારે અહીંયા પબ્લિક બહુ વધારે પબ્લિક છે. અને આ ઉતારે છે સ્નેપ. અને ડેમમાં પાણી તો એમ તો ભર્યું છે જાજુ, બરાબર. અને I think લાગે છે અમે લાસ્ટ જ છીએ, બધા માણસો નીકળી ગયા છે, બરોબર છે. અને એન્ટ્રી કદાચ બંધ થઈ ગઈ એવું લાગે છે. વોચમેન ખારા થાય છે, એન્ટ્રી બંધ થઈ ગઈ છે, બરોબર.
બંધ કરો.
અને આ છે ઉપરથી ગાડીઓ પાર્કિંગ કરેલી છે અહીંયા ડેમે. અમારે થોડુંક આવવામાં લેટ થઈ ગયું છે અત્યારે. અને આ છે પાણી
ટ્રાફિક બહુ હતો, અમે ક્યાં ના આવી ગયા.
ડેમમાં.
હાય મારો હેલો ગેસ, તમારું પોપટ થઈ ગયું છે તો અમે હવે જઈએ છીએ અમારું મોઢું છુપાવવા.
તો થઈ ગયું છે બંધ ડેમ હવે તો કાંઈ જઈને કાંઈ ફાયદો છે નહીં. હવે જોઈએ બીજી વાર નેક્સ્ટ ટાઈમ આવીએ ત્યારે દિવસના થોડુંક રાખશે આવવાનું. હવે જોઈ ક્યાં જાય. અને આ દોયડા જાય છે ગેલો ગેસ.
તો બ્લોગની અંદર બન્યા રહો. તો અમે લોકો અત્યારે ડેમે ગયા હતા, પણ એન્ટ્રી બંધ થઈ ગઈ હતી, એટલે હવે બહાર નીકળ્યા છીએ. અને આ મેડમને લચ્છી પીવી હતી, તો આપણે લચ્છીની લારીએ ઊભા છીએ, શિવશક્તિ સોડા સેન્ટર. અને એની લચ્છી કમ્પ્લીટ થઈ ગઈ છે. કઈ લચ્છી છે?
મેંગો લચ્છી.
હે?
મેંગો લચ્છી.
કેવી છે?
ક્યુટ.
ચાય ખા વગર?
મેં એની લચ્છી પહેલા પીધી છે.
એમ સ્નેપ તો જો, સ્નેપ તો ચાલુ ને ચાલુ હોય. હવે એ લચ્છી પીવે, આપણને કઈ લચ્છી ભાવતી છે નહીં. I don't like. થોડીક ચાખી, ભાવતી નથી.
ચાખવાની.
તો બિલાડો ખાર ખાઈ ગયો. જો તો મોટું જો કઈ બગાડ તો. તો લચ્છી પી લઈએ, પછી ગાડીનો સેલ્ફ મારીએ અને જોઈએ હવે ક્યાં જાય છે. તો બ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી મિત્રો, આપણે જમવાનો પ્લાન બની ગયો છે અને જમવામાં આપણે આજે આવી ગયા છીએ પીઝા બફેટની અંદર. એટલે અત્યારે તો હું ગાડીમાં બેઠો છું, ગાડી બહાર નીકળી છે. ફેમિલી મેમ્બરને તો બહાર ઉતારી દીધા છે, ગાડી પાર્ક કરવા આવ્યો હતો. એટલે આવી ગયા છે ફાઇનલી પીઝા બફેટમાં જમવા માટે. હવે જોઈએ અંદર, ટૂંકમાં એક જાતનું બુફે જ છે. લગભગ 400 રૂપિયા પર પર્સન છે. તમારે જે રીતના જેટલું ખાવું એટલું એ પ્રમાણે છે. પીઝા ને એવું બધું છે, Chinese, Punjabi, South Indian, North Indian, West Indian, ટૂંકમાં આખું ઇન્ડિયન બધું અહીંયા મળી જાય છે. બરોબર છે. હવે અત્યારે હું જઈ રહ્યો છું અને ઓલા લોકો અહીંયા ડોગી છે, ત્યાં ડોગી સાથે રમે છે. બરોબર, ડોગી અહીંયા છે. હે?
लकड़।
ક્યાં નામ હે ઉસકા?
इसका नाम राजू।
રાજુ.
Cute cute.
એ રાજુ, રાજુ, રાજુ.
ક્યુટ.
Cute cute.
कैसा लगा आपको રાજુ?
ક્યુટ. આપણે લેવો છે.
ક્યુટ. કાંઈ નહીં કરે. તો આ છે રાજુ.
અરે ઓલો છે લેબરા છે.
આપણે આવી ગયા છીએ Pizza Buffet અંદર. આ છે Pizza Buffet, Kalavad road ઉપર આવે છે. તો હવે જાય છે આપણે અંદર, ટિકિટ બિકિટ લઈ લઈ. અને આ મને જોવે છે. ચાલો અંદર જઈને જોઈએ શું શું ખાઈએ છીએ, દેખાડું તમને. ઓકે, તો બન્યા.
ન્યા એની બાજુમાં ઊભા રહી જાવ, કાંઈ નહીં કરે.
બેલ્ટ બંધાવી લે. બેલ્ટ બંધાવવાનો. હે, કોણ સા એ વાલા? તો બેલ્ટ બંધાવીને તમને કેવું લાગ્યું? સારું લાગ્યું?
450 નો ધુંબો લાગ્યો, સારું લાગે.
તો આપણે આવી ગયા છીએ અત્યારે અંદર અને અહીંયા બધા મેનુ છે. સૂપ છે, સ્ટાર્ટર છે, Chinese, North Indian, South Indian and barbecue છે. આની બાજુ કોલ્ડ સલાડ છે, મંચુરિયન છે, પછી સેન્ડવિચ છે, સ્વીટ છે એન્ડ ચાટ કાઉન્ટર છે. અહીંયા બધા મોકટેલ અને અહીંયા પેસ્ટ્રી છે, કેક. આવી ગયા હેન્ડ વોશ કરીને.
ઈ બધી દેખાડાય.
આ શું હે?
મંચાવ.
હે,
મંચાવ.
કેવું હે? સારું હે? અહીંયા છે સૂપ. તો આપણે અત્યારે લેશી સૂપ. ફાઇનલી મિત્રો, આપણે પ્લેટ આપણી ભરી લીધી છે જમવાની. પ્લેટમાં છે પનીર કોફતા, દાલ ફ્રાય, જીરા રાઈસ, પછી આ સાઉથ ઇન્ડિયન કંઈક ડીશ છે, શ્રીખંડ છે, વેજ સેન્ડવિચ છે, પછી કાકડી, વેફર. કેવું લીધું? હે, કેવું લીધું? આ હું હે?
Paneer, cake, veg fried rice, naan, shrikhand, જાંબુ.
shrikhand, જાંબુ લીધું. અને ઓલા ચકાની છે. તો હવે આપણે લોકો જમી લઈએ, હજી પીઝા બાકી છે આવવાના, બરોબર છે? તો બન્યા રહો. તો આપણે સ્ટાર્ટિંગમાં જે વસ્તુ લીધી હતી બધી પતાવી નાખી છે, પ્લેટ નવી આવી ગઈ છે. હવે આવશે પીઝાનો વારો. તો દોસ્તો, इंतजार की घड़ी हुई खत्म और आ गया है 7 चीजी हमारा पिज्जा. इसका भी 7 चीजी. શું જોશે?
પોસ્ટ મૂકું છું.
એ મૂકે છે પોસ્ટ ને આપણે હવે ખાઈ લઈએ, પછી મળીએ. ફાઇનલી મિત્રો, અમે લોકો જમીને ઊભા થઈ ગયા છીએ અને હવે વારો છે આઈસ્ક્રીમ ખાવાનો. આઈસ્ક્રીમ ખાએગા? કઈ કઈ ફ્લેવર?
માં બદામ, American nuts, black currant, butterscotch.
ઓલી કઈ છેલ્લી?
ચોકલેટ.
મને એ આપો.
ભક્તિબેન ને ફોન કરી, ક્યાં છે?
આપણી આવી ગઈ છે ચોકલેટ ફ્લેવર. ફોન કર, તારા મને નહીં લાગે. અને સારો છે. તે કઈ આઈસ્ક્રીમ લીધી?
ખબર નહીં, પણ કલર.
અને આ અમને જોવે છે અને આઈસ્ક્રીમ ખાવો છે.
ક્યુટ.
આપણે રાજુભાઈને આઈસ્ક્રીમ ખવડાવી દીધો છે. હવે જાય છે આપણે. હાલે હાલે, હવે જાય છે આપણે ગાડી. તમે અહીંયા ઉભા રહ્યો, હું ગાડી લેતો. આપણે પેટ પૂજા કરી લીધી, ખાઈ પી લીધું, ફોને ખાઈ લીધો. ગાડી કાઢવા જાય છે, પછી ઘર બાજુ જાય. જો રસ્તામાં એવું કઈ આવશે તો દેખાડીશ. ઘરે જઈને બ્લોગનો એન્ડ કરશી. હવે ત્યાં સુધી બન્યા રહો. ફાઇનલી મિત્રો, અમે લોકો ઘરે આવી ગયા છીએ. રખડીને બધે જમી લીધું, પેટ ફૂલ થઈ ગયું અને હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને જો તમને લોકોને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને શકરપારા કરો સાદા.
સબસ્ક્રાઇબ કરો.
આ શકરપારા કરો એટલે કે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કારણ કે આગળના વ્લોગમાં જો અમે મૂકીએ એટલે તમને નોટિફિકેશન મળી રહે.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અમારું.
ઓકે,
જય હિન્દ, જય ભારત, ભારત માતા કી Good good night.
જય. Good bye, good Night.
See you tomorrow.
Stay tuned.